જામ સાહેબે પીએમ મોદીને હાલારી પાઘડી પહેરાવી વિજય ભવના આશીર્વાદ આપવા મુદ્દે પીટી જાડેજાની પ્રતિક્રિયા સામે આવી છે.
જામ સાહેબને મોદી સાહેબને બહુ ગાઢ સંબંધ છે, જૂના સંબંધ છે. જ્યારે જામનગર આવે ત્યારે અચૂક મોદી સાહેબ એને મળે છે. અને પહેલાં એક કાર્યક્રમમાં આવ્યા હતા, મોદી સાહેબે જાહેર સ્ટેજ ઉપર પણ જામ સાહેબને પ્રણામ કર્યા હતા. એટલે સ્વાભાવિક જામ સાહેબની તબિયત બરાબર નહીં હોય એટલે ઘરે મળવા ગયા હશે. વિજય ભવના આશીર્વાદ તો જો આજે જુનાગઢની સભામાં બધા સંતો મહંતોએ આપ્યા, એ તો આશીર્વાદ આપે, બરાબર છે. પણ જામ સાહેબે એવું કોઈ સ્ટેટમેન્ટ નથી કર્યું આશીર્વાદ આપી દીધા પછી કે ક્ષત્રિય સમાજને કોઈ અપીલ નથી કરી, બરાબર છે, કે હવે તમે આ આંદોલનને પૂરું કરો, આ કરો, તે કરો.
મહત્વનું છે કે વડાપ્રધાને જામ સાહેબ સાથે કરેલી મુલાકાત અને વિજય ભવના આશીર્વાદને લઈને ક્ષત્રિય આંદોલન સમેટાય તેવી ચર્ચાઓ વહેતી થઈ છે. જો કે પીટી જાડેજાએ આંદોલન યથાવત રાખવાની વાત કહી છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.